Ribda ના ચકચારી Amit Khut આપઘાત કેસમાં એક નવો ઘટસ્ફોટ થયો છે, જે કેસમાં સુસાઇડ નોટના આધારે Aniruddhsinh Jadeja, Rajdeepsinh Jadeja તેમજ સગીરા સહિતના લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. એ સુસાઇડ નોટનો એફએસએલ રિપોર્ટ આવી ચૂક્યો છે, જેની કેટલીક વિગતો વિશ્વસનીય સૂત્રોના આધારે ગુજરાતના પ્રતિષ્ઠિત અખબાર ગુજરાતમાં એ કે જેને એ તમામ આ પ્રકારની ઘટનાઓની અંદર સનસનીખેજ ખુલાસાઓ કરે છે, એ દિવ્ય ભાસ્કરને મળી છે. દિવ્ય ભાસ્કરે પોતાના એક અહેવાલની અંદર જણાવ્યું છે કે આ કેસને એક નવી જ દિશા આપી શકે એમ કાયદાકીય નિષ્ણાંતો માની રહ્યા છે. મે મહિનામાં અમિત ખૂટે પોતાની સામે દુષ્કર્મનો કેસ નોંધાયો અને એના બે જ દિવસમાં તેને આત્મહત્યા કરી હતી. ત્યારબાદ કુલ 4 પાનાની સુસાઇડ not મળી આવી હતી. જો કે આંતરિક સૂત્રો પાસેથી મળેલી જાણકારી મુજબ એફએસએલ રિપોર્ટમાં સુસાઇડ નોટના મુખ્ય 2 પાના અને અમિત ખૂંટની સહી બાબતનો અભિપ્રાય છે. સામાન્ય રીતે સુસાઇડ નોટના એફએસએલમાં મૃતકના અન્ય લખાણ સાથે સુસાઇડ નોટના લખાયેલા લખાણને એક્સપર્ટ ચકાસે છે. કયા અક્ષર કેટલા મરોડદાર રીતે લખાયા છે, કાનો અને માત્રાઓમાં લખવામાં આવેલો કેટલો ફેર છે, કોઈ અક્ષરની લંબાઈ કે પહોળાઈમાં અંતર દેખાય છે કે કેમ, આવી સૂક્ષ્મ બાબતને ધ્યાનેથી જોવામાં આવે છે, જેના આધારે તજજ્ઞ પાસેથી ખાસ પદ્ધતિઓ પણ હોય છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ એફએસએલ રિપોર્ટમાં સુસાઇડ નોટનું પહેલું પાનું અન્યએ લખ્યું હોય તેવું તારણ આપવામાં આવ્યું હતું. આ વાત એ ગુજરાતની અંદર ચર્ચાઈ રહી હતી, પરંતુ આવું કંઈ જ નથી. જો કે બીજા પાનાને લઈ કેટલાક અસ્પષ્ટતા પણ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર બીજા પાનાના લખાણમાં અક્ષરોની સાઇઝ એ લખાણની ઝડપમાં તફાવત નોંધવામાં આવ્યો છે, એટલે કે વધુ ભાર દઈને લખવામાં આવ્યું હોવાનું અનુમાન છે. અને અમિત ખૂંટની સહી સાચી કે ખોટી હોવાની પણ એક સમયે ચર્ચામાં હતી, કારણ કે સુસાઇડ નોટના બે મુખ્ય પાનાની નીચે અમિત ખૂંટ એ ગુજરાતીમાં લખ્યું હતું, સાથે જ અંગ્રેજીમાં સહી પણ હતી. સૂત્રો જણાવે છે કે એફએસએલના એક્સપર્ટને સહીમાં પણ કેટલાક અંશે તફાવત હોવાનું લાગ્યું, જો કે તેઓ કોઈ ચોક્કસ નિષ્કર્ષ પર પહોંચ્યા નથી. અમિત ખૂંટ પાસેથી મળેલી સુસાઇડ નોટના પહેલા બે પાનામાં વિસ્તૃત લખાણ હતું, જેમાં તેના ઘણા ગંભીર આરોપ Aniruddhsinh Jadeja અને તેમના દીકરા Rajdeepsinh Jadeja પર લગાવ્યા હતા. જ્યારે ત્રીજા પાને પોતાના પરિવારજનોનો કોન્ટેક્ટ નંબર લખ્યા હતા અને અન્ય એક કાગળના ટુકડા પર મોટા અક્ષરે અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ અને સગીરાના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને લખ્યું હતું કે હું આ લોકોના કારણે, આ લોકોના ત્રાસથી જ આત્મહત્યા કરું છું. છેલ્લા પાને જ પ્રાથમિક દ્રષ્ટિએ સવાલ ઊભા થતા હોવાનો દાવો ખુદ અનિરુદ્ધસિંહ દ્વારા વિડીયો જાહેર કરવામાં આવ્યો હતો અને આ પાછળ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો હાથ હોવાનો અનિરુદ્ધસિંહ જાડેજાએ આરોપ લગાવ્યો હતો.
ધ્યાને લેવા જેવી વાત તો એ છે કે ગોંડલ અને Ribda માં ચાલતી વર્ચસ્વની લડાઈમાં અમિત ખૂંટની આત્મહત્યાના કેસમાં એ આગમાં ઘી હોમવા જેવું સાબિત થયું હતું. આ કેસમાં Aniruddhsinh Jadeja અને Rajdeepsinh Jadeja સાથે જ રહીમ મકરાણી સામે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ તો ક્યારની દાખલ થઈ ગઈ છે, છતાંય હજુ પણ પોલીસ પકડથી તેઓ ત્રણે ત્રણ દૂર છે. અને અમિત ખૂંટ પાસેથી મળેલી 4 પાનાની સુસાઇડ not જે તે સમયે પણ ચર્ચા અને શંકાનો મુદ્દો બની હતી, કારણ કે એ નોટમાંથી 3 પાના એ સ્પાઇરલ બાઇન્ડિંગવાળી ડાયરીમાંથી કાઢેલા હતા, જ્યારે ચોથું પાનું એ અલગ એક ડાયરીનું હતું. એટલા માટે જ Aniruddhsinh જાડેજાએ એક વિડીયો જાહેર કરી અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સામે ગંભીર આરોપ લગાવ્યા હતા. તેમણે પોલીસને મળેલા સુસાઇડ નોટને ટાંકીને દાવો કર્યો હતો કે સુસાઇડ નોટમાં ઘણા બધા ચેડા કરવામાં આવ્યા છે. મારું અને મારા દીકરા રાજદીપનું નામ ખોટી રીતે ઉમેરી અને અમને ફસાવવાનું આ કાવતરું છે. જો કે પોલીસ ઊંડી ઉતરી તપાસ કરે તેવી માંગ અનિરુદ્ધસિંહ દ્વારા એ ભૂતકાળમાં વિડીયો વાયરલ કરીને કરી હતી. જો કે આ કેસની અંદર અમિત ખૂંટે વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણી સમયે ચર્ચામાં આવ્યા હતા. તેઓ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની નજીકના હોવાનું પણ મનાતું હતું અને 8 ડિસેમ્બર 2022ના રોજ gujarat વિધાનસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ ગોંડલ સીટ પરથી જયરાજસિંહ જાડેજાના પત્ની ગીતાબાનો વિજય થયો હતો. ચૂંટણી સમયે અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ સામસામે આવી ગયા હતા. ચૂંટણીના પરિણામ આવ્યા બાદ Ribda ગામમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની હાજરીમાં પટેલ સમાજનું એક સ્નેહ મિલન યોજાયું હતું અને આ કાર્યક્રમમાં જયરાજસિંહ જાડેજાએ Ribda જૂથ પર આકરા પ્રહાર કર્યા હતા અને સ્નેહ મિલનના બીજા જ દિવસે અમિત ખૂંટ પર હુમલાની ઘટના બની હતી. તે સમયે અમિત ખૂંટે જણાવ્યું હતું કે મારા લમણે Aniruddhsinh જાડેજાના પુત્ર Rajdeepsinh Jadeja સહિતના લોકોએ બંદૂકની નાળ એ 3-4 વખત છાતીમાં મારી અને ધાક ધમકી આપી હતી. આમ એક તરફ અનિરુદ્ધસિંહ અને તેમના દીકરાના ત્રાસથી અમિત ખૂંટે આપઘાત કર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે, તેમજ તેમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. જો કે બીજી તરફ અનિરુદ્ધસિંહે દાવો કર્યો છે કે મને અને મારા દીકરાને ખોટી રીતે ફસાવવા માટે આ સુસાઇડ not સાથે ચેડા કરવામાં આવ્યા છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં 4 પાનાની સુસાઇડ નોટનો મહત્વનો પુરાવો એ સાબિત થઈ શકે એમ છે, એટલે જ સુસાઇડ નોટનો એફએસએલ રિપોર્ટ આવનારા સમયમાં આ કેસની નવી દિશા આપે તો કદાચ નવાઈ નહીં. અને જો નવી દિશા આ કેસની અંદર મળે છે તો આ કેસમાં અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર હશે કે જેના કારણે જેની ચર્ચા એ ગુજરાતની રાજનીતિની અંદર પણ થશે. ગુજરાતની રાજનીતિની અંદર એટલા માટે કે બંને દિગ્ગજોએ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. એક તરફ Ribda જૂથ છે તો બીજી તરફ ગોંડલનું જૂથ છે અને આ એ ચર્ચા ન માત્ર Ribda, ગોંડલ કે રાજકોટ પૂરતી હતી, પરંતુ આ કેસની ચર્ચા એ સમગ્ર ગુજરાતની અંદર ચાલી હતી અને એટલા જ માટે આ કેસને લઈને અનેક એવી ચર્ચાઓ એ ચાલી રહી છે. હવે એ ચર્ચાઓની વચ્ચે એફએસએલ રિપોર્ટ આવશે ત્યારબાદ જ આખી આ ઘટનાની અંદર મહત્વપૂર્ણ ઘટસ્ફોટ થશે. તમારું શું માનવું છે તે ખાસ અમારી crime storyની આ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને હજુ પણ જો તમારે અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી લેજો, કેમ કે આ પ્રકારની પોલિટિકલ વિથ crime ની ઘટનાઓ અમે આપને પહોંચાડતા રહીશું. નમસ્કાર.